આજથી થઈ જાવ તૈયાર, કારણ કે બંગાળાની ખાડીની વરસાદી સિસ્ટમનો આજથી શરૂ થવા જઈ રહ્યો છે વરસાદનો મિત્રો નવો રાઉન્ડ. જાણી લો કે આજે રાજ્યના કયા ભાગોની અંદર આ સિસ્ટમને કારણે શરૂ થશે વરસાદ. તો આજથી લઈ અને મિત્રો છ ઓગસ્ટ સુધી ચાલનારા વરસાદી રાઉન્ડની અંદર આપણે જાણીશું તો કયા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, તો અમુક ભાગોની અંદર તો મિત્રો અત્યંત ભારે વરસાદ ખાબકશે. તો બીજી તરફ મિત્રો આજે હવામાન વિભાગ તરફથી આપણે એ પણ જાણીએ તો કયા ભાગોની અંદર રેડ, ઓરેન્જ અને યલો એલર્ટને લઈ મેપ જાહેર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ મિત્રો ભારતીય હવામાન વિભાગ તરફની પણ આગાહી જાણીએ અને અત્યાર સુધીની અંદર આ ચોમાસામાં કયા વિસ્તારમાં કેટલો વરસાદ નોંધાણો ને આ વરસાદના રાઉન્ડને લઈ સક્રિય વરસાદી સિસ્ટમોને લઈ કઈ રીતે આગળનું વાતાવરણ રહેશે, આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો મિત્રો આજે પહેલી ઓગસ્ટ અને ગુરુવાર થયો છે તો આજે રાજ્યની અંદર અમુક વિસ્તારોમાં શરૂ થશે વરસાદી સિસ્ટમનો વરસાદ. અત્યારે મિત્રો પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે અને એ જ સિસ્ટમના કારણે અત્યારે મધ્ય ભારત સહિત અત્યારે તો મિત્રો ઉત્તરીય ભારતની અંદર પણ એક વરસાદી સિસ્ટમ સક્રિય છે અને જેના કારણે ઉત્તરીય ભારતના રાજ્યોની અંદર તીવ્ર વીજળીના કડાકાઓ સાથેનો જોવા મળી રહ્યો છે ગાજવીજ સાથેનો વરસાદ. તો બીજી તરફ આજે હવે પછી મિત્રો ગુજરાતની અંદર જે પ્રમાણે જોઈ શકો છો કે રાજસ્થાન અને મધ્યપ્રદેશ સુધી વરસાદી સિસ્ટમના વાદળાઓ આવી ગયા, તો આજ સાંજથી મિત્રો પશ્ચિમ બંગાળ લાગુ વિસ્તારો ઉપર જોવા મળી રહેલી વરસાદી સિસ્ટમના વાદળાઓ ગુજરાત સુધી પહોંચી જશે અને પૂર્વ ગુજરાતના અમુક ભાગોની અંદર આજે મિત્રો પરોક્ષ રીતે આ સિસ્ટમનો જોવા મળશે વરસાદ. આપને જણાવી દઈએ તો મિત્રો રાજ્યની અંદર વરસાદી સિસ્ટમ જે આવવાની છે જેને લઈ એ પહેલાં જ રાજસ્થાનના ભાગો પશ્ચિમી દક્ષિણીય રાજસ્થાન ઉપર એક નવું અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બની જશે. આમ બે વરસાદી સિસ્ટમો આગામી દિવસોની અંદર ગુજરાત ઉપર વરસાદ આપવાની છે. તો મિત્રો આપણે આજના આજે કયા વિસ્તારોમાં વરસાદ ખાબકશે એ જાણીએ. પહેલાં આપણે એ જાણી લઈએ તો અત્યાર સુધી રાજ્યના કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ નોંધાણો છે આ ચોમાસાનો, કારણ કે મિત્રો જુલાઈ મહિનો પૂર્ણ થઈ ચૂક્યો છે અને ઓગસ્ટ મહિનાનો આજે પહેલો દિવસ. અત્યાર સુધી ચોમાસામાં કયા વિસ્તારોમાં કેટલો વરસાદ નોંધાણો અને આજે પહેલી ઓગસ્ટ અને ગુરુવાર થયો છે તો ગુજરાતના કયા ભાગોની અંદર હવામાન વિભાગ તરફથી મિત્રો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી છે જાણીએ. અંદર વાદળી કલરના રંગથી જે વિસ્તારોને રંગવામાં આવ્યા છે એ વિસ્તારોની અંદર મિત્રો નોર્મલ કરતાં વધુ ટકાવારીની અંદર વરસાદ અત્યાર સુધીમાં ચોમાસામાં ખાબકી ચૂક્યો છે. તો બીજી તરફ જે વિસ્તારોને લાલ રંગથી મિત્રો રંગવામાં આવ્યા છે એ વિસ્તારોની અંદર નોર્મલ કરતાં પણ ઓછી માત્રાની અંદર વરસાદ નોંધાણો છે.
જેની અંદર મિત્રો ઉત્તરી ભારતના રાજ્યો અને પૂર્વ ભારતના રાજ્યોની અંદર જેમાં પણ જોઈ શકો છો કે બિહાર, પશ્ચિમ બંગાળ, ઓડિશા લાગુના અમુક વિસ્તારો સહિત ઉત્તર પ્રદેશના વિસ્તારો જેની અંદર અત્યાર સુધીની અંદર મિત્રો આ ચોમાસામાં નોર્મલ ટકાવારી કરતાં પણ ઓછો વરસાદ નોંધાણો છે. તો બીજી તરફ પંજાબ, આ સાથે જ મિત્રો હિમાચલ, જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તારોની અંદર પણ ઓછો વરસાદ નોંધાણો. તો પશ્ચિમી ઘાટના રાજ્યના કાંઠાના વિસ્તારો સહિત આપ જોઈ શકો છો દક્ષિણીય ભારતના અને ગુજરાતની અંદર વાત કરવામાં આવે તો મિત્રો ગુજરાતની અંદર ખાસ કરીને પશ્ચિમી સૌરાષ્ટ્રના પોરબંદર, દ્વારકા, જૂનાગઢ, આ સાથે કચ્છના લાગુ વિસ્તારો છે કે જેની અંદર નોર્મલ કરતાં વધુ ટકાવારીની અંદર વરસાદ નોંધાણો છે. તો બીજી તરફ મિત્રો ગુજરાતના એવા ચાર જિલ્લા છે કે જેની અંદર આ જુલાઈ મહિનો ચોમાસાનો પૂર્ણ થઈ ચૂક્યો છે, તેમ છતાં પણ નોર્મલ કરતાં પણ ઓછો વરસાદ નોંધાણો છે. જેમાં મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાનો સમાવેશ, બનાસકાંઠા, અરવલ્લી અને છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર મિત્રો નોર્મલ કરતાં પણ ઓછો વરસાદ નોંધાણો છે. તો અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે ભાવનગર, અમરેલી સહિત મિત્રો રાજકોટ સહિત મોરબી, અમદાવાદ, આણંદ લાગુના વિસ્તારો, ગાંધીનગર, આ વિસ્તારોની અંદર મિત્રો અત્યાર સુધીની અંદર સામાન્ય વરસાદ ચોમાસાનો જોવા મળ્યો છે. અને મિત્રો હવે પછી આપણી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજે પહેલી ઓગસ્ટનો જે ભારતનો મેપ રજૂ કરવામાં આવ્યો, મિત્રો એલર્ટનો આજનો મેપ તમે જોઈ શકો છો. તો ગુજરાતની અંદર આજે હવામાન વિભાગ જે ખાસ કરીને ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર યલો એલર્ટની ચેતવણી આપવામાં આવેલી છે. તો બીજી તરફ મિત્રો અત્યારે પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો ઉપર જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય છે અને જેના કારણે મધ્યપ્રદેશ સહિત ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, ઉત્તરી ભારતના રાજ્યોની અંદર મિત્રો આજે અતિ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું. આ સાથે જ કર્ણાટક અને મહારાષ્ટ્રની અંદર પણ અતિ ભારે વરસાદનું એલર્ટ ભારતીય હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવ્યું છે. આ સાથે મિત્રો બીજી ઓગસ્ટનો મેપ પણ તમે જોઈ શકો, જેની અંદર આપણું ગુજરાત મિત્રો યલો એલર્ટ એટલે કે ભારે વરસાદના દાયરાની અંદર ભારતીય હવામાન વિભાગે મૂકી દીધેલ છે, જેની અંદર કચ્છના કાંઠાના વિસ્તારોની અંદર સ્ટ્રોંગ સરફેસ વાઇન્ડની પણ ચેતવણી આપવામાં આવેલી છે. આ સાથે જ મિત્રો ત્રીજી ઓગસ્ટનો પણ મેપ જોઈ શકો છો. તો જેમ જેમ મિત્રો આજથી લઈ બીજી તારીખ અને ત્રીજી તારીખ એમ દિવસો આગળ વધતા જશે તેમ ગુજરાતની અંદર વરસાદનું જોર વધતું જશે ને તેમાં તમે જોઈ શકો છો ત્રણ તારીખે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદનું એલર્ટ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આપી દેવામાં આવ્યું છે ને જેમાં સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર ભારે પવન ફૂંકાવાને લઈ સ્ટ્રોંગ સરફેસ વાઇન્ડની પણ ચેતવણી આપી દેવામાં આવેલી છે. તો આ સાથે જ મિત્રો આજે જે ગુજરાત હવામાન વિભાગ તરફથી આજ માટે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે, જેની અંદર આજે ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લા અને મધ્ય ગુજરાત સહિત દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર જે આછા વાદળી કલરના રંગથી બતાવવામાં આવેલા છે એ વિસ્તારોની અંદર ઘણા સ્થળોની અંદર મિત્રો ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. તો બીજી તરફ જે વિસ્તારો કચ્છના અને સૌરાષ્ટ્રના વિસ્તારો છે કે જેની અંદર આજે લીલા કલરથી વિસ્તારો દર્શાવવામાં આવા એવા વિસ્તારોમાં થોડા સ્થળોની અંદર ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવેલી છે. તો મિત્રો બીજી તારીખ એટલે કે બીજી ઓગસ્ટનો પણ મેપ તમે જોઈ શકો છો, જેની અંદર ગુજરાતની અંદર તમામ વિસ્તારોની અંદર આછા વાદળી કલરના રંગથી જે દર્શાવવામાં આવ્યા, જેમાં ઘણા સ્થળો જે જિલ્લાના છે તેની અંદર ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી મિત્રો સમગ્ર ગુજરાતની અંદર કરવામાં આવી છે. આ સાથે જ ત્રીજી ઓગસ્ટનો મેપ જોઈ શકો છો મિત્રો, તો ત્રણ તારીખે ગુજરાતની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને જેને લઈ દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તરી ગુજરાત, કચ્છ સહિત સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર મોટા ભાગના સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરી દેવામાં આવેલી છે. આ સાથે જ મિત્રો ચોથી ઓગસ્ટનો પણ તમે અહીં નકશો જોઈ શકો છો, જેની અંદર મોટા ભાગના ગુજરાતના જિલ્લાઓની અંદર ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી કરી દેવામાં આવેલી છે. તો આ સાથે જ પાંચમી તારીખનો પણ મેપ જોઈ શકો છો. આમ મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી છ તારીખ સુધીના મેપો જે જાહેર કરવામાં આવ્યા છે, જેની અંદર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર આગામી દિવસોની અંદર સારા વરસાદને લઈ જેની અંદર ત્રણ અને ચાર તારીખે ઘણા ભાગોની અંદર ગાજવીજ સાથેના મિત્રો ભારે વરસાદને લઈને પણ એલર્ટ આપી દેવામાં આવેલ છે. અને જેની અંદર તમે મિત્રો જોઈ શકો છો તો જેમ જેમ બીજી તારીખ, ત્રીજી તારીખ એમ આવતી જશે તેમ બંગાળાની ખાડીના લાગુ વિસ્તારો પરની સક્રિય વરસાદી સિસ્ટમ ગુજરાતની નજદીક આવશે અને ગુજરાતની અંદર ત્રણ તારીખ, ચાર તારીખ, પાંચ તારીખ અને છ તારીખ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોની અંદર સારા વરસાદની આગાહીને લઈ આ નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે. તો આ સાથે જ મિત્રો આપણે હવે એ જાણી લઈએ તો આજે ખાસ કરીને પહેલી ઓગસ્ટ થઈ છે, તો આજના દિવસ માટે ગુજરાત હવામાન વિભાગે રાજ્યના કયા વિસ્તારોની અંદર કેવું એલર્ટ આપવામાં આવ્યું છે? તો મિત્રો આજે ખાસ કરીને પહેલી ઓગસ્ટના દિવસે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર, જેમાં દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તરી ગુજરાત સહિત સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ હોય કે જેની અંદર મિત્રો છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી આજે હવામાન વિભાગ તરફથી કરવામાં આવેલી છે. તો સાથે જ બીજી તારીખના દિવસનો પણ તમે મેપ જોઈ શકો છો, જેમાં આવતીકાલે મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદનું જોર વધશે ને જેને લઈ ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ લાગુના વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અત્યારથી જ આવતીકાલ માટે આપી દેવામાં આવ્યું છે. તો આ સાથે ત્રીજી ઓગસ્ટનો મેપ પણ તમે જોઈ શકો, જેની અંદર મિત્રો ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડ, ડાંગ, તાપી લાગુ સહિત સૌરાષ્ટ્રની અંદર ભાવનગર જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર ત્રણ તારીખના દિવસે અમરેલી, ગીર સોમનાથ, ભરૂચ, સુરત અને નર્મદા લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને મિત્રો, હવે પછી આપણે જાણીએ તો આજે તારીખ પહેલી ઓગસ્ટ થઈ છે ને આજે ગુજરાતના કયા ભાગોની અંદર મિત્રો આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન જોવા મળશે વરસાદ? તો આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો વરસાદનો જે રાઉન્ડ ચાલતો હતો એ ગઈકાલથી જ પૂર્ણ થઈ ચૂક્યો છે, પરંતુ આજે પહેલી ઓગસ્ટના દિવસે ગુજરાતના પૂર્વ ગુજરાત લાગુના અને એ લાગુના મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જે પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો ઉપર અત્યારે મિત્રો અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, જેનો મિત્રો ઘેરાવો ખૂબ જ લાંબો અને મોટો છે ને જેના કારણે ગુજરાતની અંદર મિત્રો આજ મોડી સાંજથી લઈ આ વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટાની સાથે શરૂ થશે વરસાદ. જેમાં તમને જણાવી દઈએ તો મિત્રો આપ જોઈ શકો છો તો આજે ગુજરાતની અંદર બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના ભાગોની અંદર હળવા ભારે રેડા વરસાદી ઝાપટાથી વધારે કોઈ વરસાદની શક્યતા જોવા નથી મળતી, પરંતુ દક્ષિણી ગુજરાતની અંદર બપોરના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો વલસાડ લાગુના વિસ્તારો હોય, ડાંગ, તાપી, વ્યારા આ વિસ્તારોની અંદર મિત્રો હળવા મધ્યમ વરસાદની આગાહી બપોરના સમયગાળા દરમિયાન જોવા મળી રહી છે. તો આ સાથે જ મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા બપોર સુધી જોવા મળશે. ત્યારબાદ તમે જોઈ શકો છો જેમ જેમ મિત્રો સાંજ પડતી જાય છે તેમ મોડી સાંજથી લઈ મોડી બપોરના સમયગાળા દરમિયાન જામનગર, રાજકોટ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ તમે જોઈ શકો જૂનાગઢના અમુક વિસ્તારોની અંદર છૂટાછવાયા આ વિસ્તારોની અંદર મિત્રો હળવા મધ્યમ વરસાદની આગાહી આજે જોવા મળી રહી છે. તો સાથે જ કચ્છની અંદર પણ સાંજના સમયગાળા દરમિયાન હળવા ભારે રેડા ઝાપટાનું પ્રમાણ ભારે વધે તેવી સંભાવના જોવા મળી રહી છે. તો જેમ જેમ મિત્રો સાંજનો સમયગાળો આવતો જાય છે તેમ સૌરાષ્ટ્રની અંદર આજે રાજકોટ લાગુના વિસ્તારો, સુરેન્દ્રનગરના રાજકોટ અને મોરબી લાગુના વિસ્તારો અને જામનગર લાગુના વિસ્તારો સહિત દ્વારકાના દરિયાના કાંઠાના અમુક વિસ્તારોની અંદર હળવા ભારે રેડા ઝાપટાથી લઈ હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો સાથે જ મિત્રો મધ્ય ગુજરાતની અંદર આજે અમુક ભાગોની અંદર એકથી લઈ બે ઇંચ સુધીના પણ વરસાદો જોવા મળી શકે છે. જેમાં મિત્રો આપને જણાવીએ તો ખાસ સાંજના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાતના અમુક ભાગો જેની અંદર વાત કરવામાં આવે તો મિત્રો ખંભાત આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો ધંધુકા લાગુના, અમદાવાદના તારાપુર, આણંદ, બોરસદના વિસ્તારો, વડોદરા સુધીના વિસ્તારો, તો બીજી તરફ મિત્રો ખેડાના પણ મહેમદાબાદ, આ સાથે આણંદના ડાકોર, મહીસાગર, અરવલ્લી, કપડવંજ, બાલાસિનોર લાગુના વિસ્તારો, મિત્રો આ વિસ્તારોની અંદર આજ સાંજના સમયગાળા દરમિયાન હળવાથી લઈ તો મધ્યમ સુધીના વરસાદની શક્યતા જોવા મળી રહી છે. તો સાથે જ મોડી સાંજ દરમિયાન સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, દાહોદ, આ સાથે જ જોઈ શકો છો તો છોટાઉદેપુર સુધીના ભાભરા લાગુના વિસ્તારો સુધી મિત્રો રાજ્યના આ વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદી રેડા ઝાપટાથી લઈ હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો સાથે જ મિત્રો મોડી સાંજ દરમિયાન વરસાદી સિસ્ટમ કે જે બંગાળાની ખાડીમાંથી સક્રિય થઈ અત્યારે જે પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો પર જોવા મળી રહી છે, જે થોડી આગળ વધશે ને જેના કારણે એમનું સર્ક્યુલેશન મિત્રો ગુજરાતના પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારો પર આવી પહોંચશે. અને મિત્રો આજ મોડી સાંજથી પૂર્વ ગુજરાતના દાહોદ, મહીસાગર સાથે જ આપ જોઈ શકો છો કે મધ્ય ગુજરાતની અંદર પણ વડોદરા, છોટાઉદેપુર, ગોધરા, આણંદ લાગુના વિસ્તારોથી લઈ ભરૂચના અને નર્મદાના વિસ્તારોની અંદર આજે મિત્રો હળવા મધ્યમથી લઈ સીમિત વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો મિત્રો આજે આ રીતે ગુજરાત રાજ્યની અંદર વરસાદના રાઉન્ડની શરૂઆત પૂર્વ ગુજરાતના એ લાગુના મધ્ય અને એ લાગુના દક્ષિણી ગુજરાતના વિસ્તારોથી શરૂ થશે ને જેને લઈ જેમ જેમ મિત્રો ત્યારબાદ આગળનો દિવસ પસાર થતો જશે ને બીજી તારીખ આવશે ત્યારે આ સિસ્ટમ ઘણી જ નજદીક આવી જશે ને જેના કારણે પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર બીજી ઓગસ્ટના દિવસે પણ વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો ત્રીજી ઓગસ્ટના દિવસે આ વરસાદી સિસ્ટમ ખૂબ જ નજદીક આવી જશે ને જેના કારણે ત્રણ અને ચાર ઓગસ્ટના દિવસે દક્ષિણી ગુજરાત, આ સાથે જ મધ્ય પૂર્વ ગુજરાત સહિત ઉત્તરી પૂર્વ ગુજરાતના વિસ્તારો અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર દક્ષિણી અને પૂર્વી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારે વરસાદ શરૂ થઈ જશે. મિત્રો આ વરસાદી રાઉન્ડનો સાચો ખેલ ત્રણ ઓગસ્ટ બાદ શરૂ થશે, પરંતુ વરસાદની સિસ્ટમની અસર આજે હળવી મધ્યમ તો આજથી જ પરોક્ષ રીતે થઈ જશે. એક તારીખથી લઈ ત્રણ તારીખની વચ્ચે મિત્રો પરોક્ષ રીતે આ સિસ્ટમની વરસાદની અસર પૂર્વ ગુજરાતના વિસ્તારો પર થશે ને ત્યારબાદ ત્રણ ઓગસ્ટ બાદ સારી એવી વરસાદની ભારે અસર રાજ્યની અંદર શરૂ થઈ જશે ને જેમાં મિત્રો આપને જણાવી દઈએ આ વરસાદના રાઉન્ડની અંદર સૌથી વધારે વરસાદની ગતિવિધિ દક્ષિણી સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાત, ઉત્તરી ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર થશે ને જેની અંદર અમુક ભાગોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ ખાબકશે, તો અમુક વિસ્તારોની અંદર મિત્રો ભૂક્કા અતિશય અત્યંત ભારે વરસાદ પણ પડી શકે છે. મિત્રો આપને જણાવી દઈએ તો આ વરસાદી સિસ્ટમ જે તમે જોઈ શકો છો કે અત્યારે આ વિસ્તારો પર જોવા મળી રહી છે એ સિસ્ટમ મિત્રો મધ્ય ભારત સુધી આવશે એ પહેલાં જ ઉત્તરીય ગુજરાત લાગુના રાજસ્થાનના જે મિત્રો પશ્ચિમી દક્ષિણીય વિસ્તારો છે ત્યાં એક નવું સર્ક્યુલેશન બની જશે ને આપ જોઈ શકો છો. આ રીતે મિત્રો બંગાળાની ખાડીની એક વરસાદી સિસ્ટમ અને રાજસ્થાનના લાગુ ઉપર વરસાદી સિસ્ટમ, આ બંને સિસ્ટમો એકબીજાની અંદર એક બહોળું સર્ક્યુલેશન બનાવશે અને જેમ જેમ આ વરસાદી સિસ્ટમ ગુજરાતની નજદીક આવતી જશે તેમ તેમ મિત્રો આ બંને સિસ્ટમો એકબીજાની અંદર મોટું સર્ક્યુલેશન બનાવી અને ગુજરાતની અંદર દક્ષિણી સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાત, ઉત્તરી ગુજરાત સહિત કચ્છના ભાગોની અંદર સારો વરસાદનો રાઉન્ડ મિત્રો છ ઓગસ્ટ સુધી આપે તેવી પૂરી સંભાવના જોવા મળી રહી.